રાજકોટના પાટણવાવ પોલીસ સ્ટેશન હેઠળના ભીમોરા ગામે અનુસૂચિત જાતિના એંસી વર્ષીય વૃદ્ધા અને તેમના પુત્ર પ્રકાશભાઈ રેવર ઉપર જાતિ આધારિત અપમાન અને હુમલાનો ગંભીર બનાવ બનવા પામ્યો છે, જેમાં ગામના ઉદુભાઈ, ગંભીરભાઈ, ગુલુ, બાપુ, ધવલ અને શીકુ નામના શખ્સોએ ખેતરમાં ઢોર ચરાવવાની ના પાડતા વૃદ્ધાને અપમાનિત કરી ધક્કો મારી નીચે પાડી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી છે. તો પ્રકાશભાઈ પાટણવાવ પોલીસમાં ફરિયાદ કરી, પરંતુ પોલીસે એફઆઈઆર નોંધવાને બદલે માત્ર અરજી સ્વીકારી, જેના કારણે પીડિત પરિવારે પોલીસ ઉપર દબંગો સાથે મિલીભગતનો આરોપ લગાવ્યો છે. તો ઈજા અને આઘાતને કારણે વૃદ્ધાને ઉપલેટા અને પછી જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તો હોસ્પિટલમાંથી વૃદ્ધાએ કહ્યું, પાંચ મહિનાથી અમને હેરાન કરવામાં આવે છે, ખેતર સળગાવ્યું અને હવે હુમલો કર્યો છે, તો પોલીસ ન્યાય આપતી નથી. પીડિત પરિવારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવાની માંગ કરી છે. તો પોલીસની શંકાસ્પદ ભૂમિકાએ સમાજમાં રોષ ફેલાવ્યો છે, ત્યારે હવે જિલ્લા પોલીસ અધિકારીઓ આ મામલે હસ્તક્ષેપ કરી ન્યાય આપે છે કે કેમ તે જોવું રહ્યું.
તમારા જે તઈ થયું એ કયો?
ત્રણ દિવસે પોલીસ સ્ટેશને મેં અડિયું કાઢી હતી, કોઈ જવાબ દેતું નથી, કોઈ જવાબ નથી દેતું.
ક્યાં પોલીસ સ્ટેશને? ક્યાં પોલીસ સ્ટેશને અડિયું કાઢી હતી?
પાટણવાય
હા, પછી શું થયું?
પછી એને કાંઈ અભિપ્રાય ના દીધી. પછી મને તો માર્યું તો હતું ઉદુભાઈએ,
કેને માર્યું હતું તમને? ઉદુભા. ક્યાં ગામના છે ઉદુભા?
ભીમોરાના,
ભીમોરાના. તમારું કયું ગામ છે?
ભીમોરા.
ભીમોરા. કેમ કરતા તમને માર્યા? શું થયું હતું?
ગાયું આવ્યું એટલે મેં તગડ્યું કે હે મારી મિલકતને અડતી નહીં ખેતરમાં.
ક્યાં કણે ગાયું આવી હતી? તમારા ખેતરમાં, તમારી માલિકીની જમીનમાં ગાયું આવી હતી.
હા હા.
પછી
પછી મેં લાકડી ઉગામી એટલે મને સીધો ધક્કો મારી દીધો ને મને કે જા તારા થાય કલજ મારા આવામાં ખીલી માર લેજે. હું દિલ્હીનો છું, કલકત્તાનો સાહેબ છું.
પછી તમે પાટ પછી તમે ફરિયાદ કરી
આ ત્રણ દી ધક્કા ખાઈ છે એ પાટણમાં, આજ પડી ગઈ ના.
તો તો જવાબ નથી દેતા કોઈ. પછી શું થયું? તમે આજ મજા નહોતી, દાખલ થયા છો?
દાખલ ઉપલેટો થાય, અહીંયા થઈ, કોણે કરી છે મને ખબર નથી.
ઉપ
અટાણે કાંઈ તમે આવ્યા સુધી આવી
ઉપલેટાથી પછી ક્યાં તમે આવ્યા એ ખબર છે કાંઈ?
કોણ જાણે આ દવાખાનું છે.
કેવું છે?
તો સાહેબ અમે અમે ગરીબ માણસ છીએ, અમે પાપે પેટ ભરી થઈને અમને કાયમ ધમકી દે છે. કાયમ આ પાંચ મહિના છે તો અમને હા દરી નહીં ખાતું. મારું ખેતર સારી દીધું, મને ધક્કો માર્યો,
કોણ કોણ ધમકી મારે છે?
ધમકી મારે છે. એક આ ગંભીરભાઈ, ગુલુ બાપુ, એક આ ઉદુભા, એક આવડો આ ધવલ અને સીકુ, આ બધા મિલી ભગત છે.
કેની મિલી ભગત છે?
ઓલા પાટણમાં આવ્યા પોલીસ, ભીમોરાના દરબારી, મોટા ગુંડા દારૂ પી પીને ધક્કા મારી દેવા, માથા કાપી નાખવા, પગ કાપી નાખવા, ધમકી દેવી. અરે રાતના હુર્રાટી કરે અને ગાયું મૂકી જાય. વરસ તો મેં હોય ધૂતા ફફડતી, હું હો વરનું માણસ હોઉં. સાહેબ, આને કોઈ કહેવા વાળું નથી. જા કલકત્તા જા, મારા આવામાં ખીલી નાખી લેજે. અને હું અહીંયા થોડો થોડો જીવ છે, મારી લાશ કોઈ ના ઉપાડતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.